નમસ્કાર દોસ્તો, Avsar Textile સાડી શોરૂમમાં તમારું સ્વાગત છે મારી બહેનો. આજે તમારી માટે એટલું સરસ મજાનો કોન્સેપ્ટ લઈને આવ્યા છીએ આપણે. બંદેજ બાંધણીનું કલેક્શન રહેવાનું છે અને એકદમ સરસ મજાની બાંધણી રહેવાની છે અને આ રીતની કસબા બોર્ડરની તમને બોર્ડર મળી જવાની છે. બંને સાઈડ પેનલમાં બોર્ડર આવવાની છે અને બાંધણીનું કલેક્શન તમે ગોતી રહ્યા હો તો અમારા પેજ ઉપર મળી જવાનું છે. અવસર સાડી શોરૂમની મુલાકાત એકવાર અવશ્ય તમે કરી બી શકો છો. તમે જોઈ શકો છો કેટલી સરસ મજાની બંદેજ બાંધણી રહેવાની છે. આપણે એક પીસ ઓપન કરીને બતાવવાના છીએ. સરસ મજાનું કલેક્શન રહેવાનું છે. તો રોજે નવી અપડેટો તમને જોવા મળી શકે છે. તો અમારા પેજને સબસ્ક્રાઈબ નથી કરી તો સબસ્ક્રાઈબ કરજો, લાઇક કરજો અને કોમેન્ટ કરજો, જેથી કરી દરરોજ નવી નવી અપડેટો તમને જોવા મળી શકે છે. સાડીઓનું કલેક્શન તમે જોઈ શકો છો. એકમાત્ર વિશ્વાસપાત્ર સ્થળ એટલે Avsar Textile સાડી શોરૂમની અવશ્ય મુલાકાત તમે લઈ શકો છો. કેટલું સરસ મજાની બાંધણી રહેવાની છે, એટલી સરસ મજાનું ગજબનું કલેક્શન રહેવાનું છે. અને સાડીની રેટની વાત કરીએ તો આ સાડી 830 રૂપિયામાં તમારા ઘર સુધી સાડી મળી જવાની છે. તો વહેલા તે પહેલાંની ધોરણે તમે બુકિંગ કરાવી શકો છો. કેટલું સરસ મજાનું ગજબનું કલેક્શન રહેવાનું છે. મનગમતા સાડીનો સ્ક્રીનશોટ લઈ અને કોન્ટેક્ટ નંબર અમારો ડિસ્પ્લે ઉપર આપેલો છે, ત્યાંથી કોન્ટેક્ટ કરી શકો છો. જોઈ શકો છો કેટલી સરસ મજાની બંદેજ બાંધણીનું કલેક્શન રહેવાનું છે. બ્લાઉઝ પીસ બી સરસ મજાનો રહેવાનો છે. મટીરિયલ પણ એકદમ સરસ મજાનું સુંદર મટીરિયલ, સોફ્ટ મટીરિયલ મળી જવાનું છે. મિટ્ટીમાંથી આરપાર નીકળી જાય એવી સાડી રહેવાની છે. કેટલું સરસ મજાનું ગજબનું કલેક્શન રહેવાનું છે. તો ચેનલને સબસ્ક્રાઇબ નથી કરી તો સબસ્ક્રાઇબ કરજો, લાઇક કરજો અને કોમેન્ટ કરજો, જેથી કરી દરરોજ નવા નવા કલેક્શન તમને જોવા મળી શકે છે. જોઈ શકો છો એક મહેંદી કલર, પીચ કલર, પિસ્તા કલર, બધા જ કલર અવેલેબલ છે. તમને બતાવવાનો છું, તો વિડીયોના અંત સુધી બન્યા રહેજો, વિડીયોને સ્કીપ ના કરતા. દરરોજ નવું નવું કલેક્શન તમને જોવા મળી શકે છે. અને તમારા ફ્રેન્ડ સર્કલમાં લિંકને શેર નથી કરી તો લિંકને શેર કરી દેજો, તો અવશ્ય અમારી દુકાનની મુલાકાત બી કરી શકે છે અને અમારી ચેનલ પરથી તમે ઓનલાઈન સાડીઓનું ખરીદી કરી શકો છો. ઓલ ઇન્ડિયા ફ્રી ડિલિવરી સાથે તમને સાડી મળી જવાની છે 830 રૂપિયા, કોઈ શિપિંગ ચાર્જ રહેવાનું નથી. તો વહેલાથી પહેલાંની ધોરણે તમે મનગમતા સાડીનો સ્ક્રીનશોટ લઈ સ્ક્રીનશોટ મોકલી આપજો, ઓનલાઈન પેમેન્ટ કરી સાડી બુક કરાવજો. કેટલું સરસ મજાના ગજબના એક એકથી ચડિયાતા કલર રહેવાના છે. તો તમને ફરીથી એક એક કરીને બતાવું છું. મનગમતા સાડીનો સ્ક્રીનશોટ લઈ લેજો, સ્ક્રીનશોટ મોકલી આપજો, ઓનલાઈન પેમેન્ટ કરી સાડી બુક કરાવજો, જેથી કરી દરરોજ નવું નવું કલેક્શન તમને જોવા મળી શકે છે. અને તમારા ફ્રેન્ડ સર્કલમાં લિંકને શેર કરી દેજો. તો Avsar Textile સાડી શોરૂમમાં તમને દરરોજ નવું નવું કલેક્શન તમને મળી શકે છે. કેટલા સરસ મજાના સુંદર કલર બતાવ્યા છે, એટલા સરસ મજાની સાડી વેર કરવાથી બી તમને લાગવાની છે. તો મનગમતા સાડીનો સ્ક્રીનશોટ લઈ સ્ક્રીનશોટ મોકલી આપો. ઓનલાઈન સાડી બુક કરાવવા માટે અમારો કોન્ટેક્ટ નંબર ડિસ્પ્લે પર આપેલો છે, ત્યાંથી કોન્ટેક્ટ કરી શકો છો. તો કાલે કંઈક નવા વિડીયો સાથે કંઈક નવું લઈને આવવાના છીએ, ત્યાં સુધી બન્યા રહેજો. Thank you.